કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 3ના ગણિત વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 9, સેમેસ્ટર 2ના પ્રકરણ નંબર 9 કેટલા વખતનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3ના ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર મળી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 3ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના સેમેસ્ટર 2ના પ્રકરણ નંબર 9 કેટલા વખતનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ આપણને અધ્યયન નિષ્પત્તિઓ આપવામાં આવેલી છે, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 1. અહીંયા આપણને કહ્યું છે કે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું 4 વખત 9, તો જવાબ આવશે 4 વખત 9 એટલે કે 4 ગુણ્યા 9, તો જવાબ આવશે વિકલ્પ બી 36. ત્યાર પછી બીજું 7 રિક્ષાના કેટલા પૈડા થાય? હવે 7 રિક્ષાના પૈડા શોધવા હોય તો એક રિક્ષાને કુલ 3 પૈડા હોય, તો 7 ગુણ્યા 3 એટલે કે 21, તો જવાબ આવશે આપણો 21. ત્યાર પછી ત્રીજું 6 ગુણ્યા 8, તો 8 છંક 48, એટલે જવાબ આવશે વિકલ્પ સી 48. ચોથું એક ડઝન નોટબુક બરાબર ખાલી જગ્યા નોટબુક, તો એક ડઝન નોટબુક એટલે કે 12 નોટબુક, તો જવાબ આવશે વિકલ્પ એ 12. ત્યાર પછી આપણે જોઈએ પાંચમું 18 બરાબર ખાલી જગ્યા ગુણ્યા ખાલી જગ્યા, તો 18 બરાબર 3 ગુણ્યા 6 થશે, 3 છંક 18 થશે, એટલે જવાબ આવશે આપણો વિકલ્પ બી. છઠ્ઠું 4ના ઘડિયામાં આવતી સંખ્યા ખાલી જગ્યા છે, તો વિકલ્પ આપણને આપ્યા છે અહીંયા 10, 14 અને 16. તો આ 10, 14 અને 16માંથી 4ના ઘડિયામાં શું આવશે? તો કે 16, તો આપણો જવાબ આવશે 16. સાતમું એક પેનની કિંમત 7 રૂપિયા છે, તો 6 પેનની કિંમત ખાલી જગ્યા રૂપિયા થાય. હવે એક પેનની કિંમત 7, તો 6 પેનની કિંમત કેટલી? તો 6 ગુણ્યા 7 એટલે કે 42, તો જવાબ આવશે આપણો વિકલ્પ એ 42. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, સૂચના પ્રમાણે ગણતરી કરી અને જવાબ આપો. ચાલો તો અહીંયા આપણને એવું કહ્યું છે કે 5 વીસીના કેટલા પગ થાય? હવે તમે અહીંયા જોઈ શકો છો કે એક વીસી જે છે તો એક વીસીને કુલ 8 પગ છે, બરાબર છે. તો 5 વીસીના પગ આપણને શોધવાના કીધા છે, તો 8 ગુણ્યા 5 એટલે 40, તો જવાબ આવશે કે 40 પગ થશે. ચાલો ત્યાર પછી બીજું, વાંદરો એક વખત 6 પગલાં કૂદે છે, તો તે કઈ સંખ્યા પર કૂદતો કૂદતો પસાર થશે તે સંખ્યા ઉપર ગોળની નિશાની કરો. હવે એક વખતમાં 6 પગલાં કૂદે છે એટલે સીધો 6 ઉપર પહોંચશે. ત્યાર પછી 6 આપણે ગણીએ તો 1, 2, 3, 4, 5 અને 6 એટલે કે 18 ઉપર પહોંચશે. ત્યાર પછી પાછા 6 ગણીએ તો 1, 2, 3, 4, 5, 6 એટલે કે સોરી 12 ઉપર પહોંચશે. 12 ઉપરથી પાછો 6 ગણીએ એટલે 18 ઉપર પહોંચશે. તો 6 એકા 6, 6 દુ 12, 6 તેરી 18, 6 છ 24, 6 પંચા 30, 6 6 36, 6 સત્તા 42, 6 અઠા 48, 6 નવા 54 ને 6 દાણ 60. તો આવી રીતે તે એક પછી એક સંખ્યા ઉપર કૂદકા મારતો જશે અને આગળ આગળ પહોંચતો જશે.
મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાયપોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફો અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યાર પછી જોઈએ ત્રીજું, ત્રણનો ઘડિયો લાકડીઓની મદદથી બનાવો. ચાલો, તો અહીંયા 1 ગુણ્યા 3 એટલે કે 3 થશે, બરાબર. ત્યાર પછી બીજું આપણને આપ્યું છે કે 2 ગુણ્યા 3 એટલે થશે 6. ત્યાર પછી 3 ગુણ્યા 3 એટલે જવાબ થશે 9. ત્યાર પછી છે 4 ગુણ્યા 3. હવે ખાલી જગ્યા ગુણ્યા 3 બરાબર ખાલી જગ્યા, તો અહીંયા 4 ગુણ્યા 3 બરાબર 12 થશે. ત્યાર પછી 5 ગુણ્યા 3 આપણે કરીએ તો 15 થશે. ત્યાર પછી 6 ગુણ્યા 3 બરાબર 18, 7 ગુણ્યા 3 બરાબર 21, 8 ગુણ્યા 3 બરાબર 24, 9 ગુણ્યા 3 બરાબર 27 અને 10 ગુણ્યા 3 બરાબર 30. તો આવી રીતે તમે જોઈ શકો છો કે આપણે લાકડીઓની મદદથી ત્રણનો ઘડિયો જે છે તે બનાવી શકીએ. ચાલો, ત્યાર પછી ચોથું, અહીંયા આપણને એવું કહ્યું છે કે નીચેની સંખ્યાઓમાંથી બેના ઘડિયામાં આવતી સંખ્યાની ફરતે ગોળની નિશાની કરો. ચાલો, તો બેના ઘડિયામાં 2 આવશે, ત્યાર પછી 4 આવશે, 2 દુ 4 એટલે 4 ઉપર ગોળ, 2 તેરી 6 એટલે 6 ઉપર ગોળ, 2 ચોક 8 એટલે 8 ઉપર પણ ગોળ કરીએ. ત્યાર પછી 2 છંક 12 થશે તો 12 ઉપર ગોળ કરીએ, 2 સત્તા 14 થશે તો 14 ઉપર ગોળ કરીએ. ત્યાર પછી છે 2 નવા 18 થશે તો 9 આપણે 18 ઉપર ગોળ કરીએ અને 2 દાણ 20 થશે તો 20 ઉપર આપણે ગોળ કરી દઈએ. ત્યાર પછી પાંચમું, નીચેની સંખ્યાઓમાંથી 5ના ઘડિયામાં આવતી સંખ્યાની ફરતે ગોળની નિશાની કરો. ચાલો, 5ના ઘડિયામાં આવતી હોય ને એવી સંખ્યાઓ, તો 5 એકા 5 એટલે કે 5 ઉપર કરીએ, 5 દુ 10 એટલે 10 ઉપર કરીએ, 5 તેરી 15 થશે તો 15 ઉપર ગોળ કરીએ, 5 ચોક 20 એટલે 20 ઉપર ગોળ કરીએ અને પચું પચું 25 એટલે 25 ઉપર વર્તુળ આપણે કરીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે 5, 10, 15, 20 અને 25 આ બધી જ સંખ્યાઓ જે છે તે 5ના ઘડિયામાં આવે છે, તો એના ઉપર આપણે ગોળ કર્યું છે. ત્યાર પછી છઠ્ઠું, પેટર્ન પૂર્ણ કરો. 8, 16, 24. 8નો ઘડિયો આપણે આગળ વધારવાનો છે, તો 8 એકા 8, 8 દુ 16, 8 તેરી 24, 8 ચોક 32, 8 પંચા 40 ને 8 છંક 48. ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 7. શ્યામે પેન્સિલના 7 પેકેટ ખરીદ્યા. દરેક પેકેટમાં 10 પેન્સિલ હોય તો શ્યામ પાસે કુલ કેટલી પેન્સિલ થાય તેની ગણતરી કરો. હવે જો 7 પેકેટ ખરીદ્યા છે અને એક પેકેટની અંદર કુલ 10 પેન્સિલ છે તો 7 ગુણ્યા 10 આપણે કરવા પડશે અને 7 ગુણ્યા 10 એટલે કે 70 પેન્સિલ. તો આપણે એવું કહી શકીએ કે શ્યામ પાસે કુલ 70 પેન્સિલ થશે. ચાલો, ત્યાર પછી દાખલા નંબર 8. એક કારને 4 પૈડા છે તો આવી 8 કારના કુલ કેટલા પૈડા થાય? હવે 4 પૈડા એક કારને છે, બરાબર. એક કારને કુલ 4 પૈડા હોય તો 4 એક કારના પૈડા, એવી આપણે 8 કારના પૈડા શોધવાના છે તો 4 ગુણ્યા 8 કરવા પડશે ને 4 ગુણ્યા 8 એટલે 32 થશે. તો આપણે એવું કહી શકીએ કે 8 કારના કુલ પૈડા 32 થાય.
ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર 9. નીચે આપેલી ખાલી જગ્યા ઉદાહરણ મુજબ પૂર્ણ કરો. 48, 48ના બે ભાગ પાડવાના છે, તો પહેલો ભાગ પડશે 48 એકા 48, બીજો ભાગ પડશે 24 ગુણ્યા 2, ત્રીજો ભાગ પડશે 16 ગુણ્યા 3, ચોથો ભાગ પડશે 12 ગુણ્યા 4 પણ 48 થશે અને 6 ગુણ્યા 8 પણ 48 થશે. ચાલો, ત્યાર પછી જોઈએ બીજું, તો અહીંયા 60ના ભાગ પાડવાના છે, તો પહેલો તો ભાગ પડશે 60 ગુણ્યા 1 એટલે 60 એકા 60, બીજો ભાગ પડશે 30 ગુણ્યા 2 એટલે 60, ત્યાર પછી ત્રીજો ભાગ જે છે તે આપણને આપ્યો છે 3 ગુણ્યા 20, ત્યાર પછી ચોથો ભાગ પડશે 15 ચોક 60 થશે, ત્યાર પછી છઠ્ઠો ભાગ પડશે 12 પંચા 60 થશે અને છઠ્ઠો ભાગ પડશે 6 ગુણ્યા 10 એટલે કે 6 દાન 60 થશે. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર 10. અહીંયા આપણને 27 ગુણ્યા 3 કરવાના કહ્યા છે, તો 27ના પહેલાં તો આપણે બે ભાગ પાડીએ ને તો 20 વત્તા 7 એટલે 20 અહીંયા લખીએ અને 7 અહીંયા લખીએ, 20 વત્તા 7 27 થઈ ગયા અને 3ને આપણે અહીંયા લખી દઈએ. ચાલો, તો આ કોષ્ટકની અંદર એટલે કે અહીંયા ખાનાની અંદર આપણે 20 અને 3નો ગુણાકાર કરીએ તો 20 ગુણ્યા 3 એટલે કે 60. આ ખાનામાં આપણે 7 અને 3નો ગુણાકાર કરીએ તો 7 ગુણ્યા 3 એટલે 21, બરાબર છે. તો 60 વત્તા 21 એટલે આપણો જવાબ થઈ જશે 81. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ 11મું, 35 ગુણ્યા 14. હવે 35ના આપણે બે ભાગ પાડી દઈએ 30 અને 5, 14ના બે ભાગ પાડી દઈએ 10 અને 4, બરાબર છે. હવે 30 અને 10નો ગુણાકાર એટલે 30 ગુણ્યા 10 તો 300, 30 અને 4નો ગુણાકાર તો 30 ગુણ્યા 4 એટલે 120. ત્યાર પછી 5 અને 10નો ગુણાકાર તો 5 ગુણ્યા 10 એટલે કે 50 અને 5 અને 4નો ગુણાકાર તો 5 ગુણ્યા 4 એટલે કે 20. તો હવે આપણે શું કરીશું તો કે આ બધા જે છે એનો સરવાળો કરી લઈએ, જે જવાબો આવ્યા છે એમાં 300 વત્તા 50 વત્તા 120 વત્તા 20, તો 300 વત્તા 50 વત્તા 120 વત્તા 20 એટલે કે 490. તો અહીંયા આપણે એવું કહી શકીએ કે 490 જવાબ આવશે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 12. અહીંયા આપણને એવું કહ્યું છે કે પ્રાર્થના સભામાં એક હારમાં 23 વિદ્યાર્થીઓ બેઠા છે, આવી 6 હારમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હોય? ચાલો, તો અહીંયા 20 છે, અહીંયા 3 છે અને અહીંયા 6 છે, તો 20 ગુણ્યા 6 એટલે કે 120, 3 ગુણ્યા 6 એટલે કે 18, 120 વત્તા 18 એટલે કે 138. ત્યાર પછી 13મું, 5 ડઝન કેળા ખાલી જગ્યા કેળા થશે. હવે 5 ડઝન કેળા બરાબર ખાલી જગ્યા કેળા થશે. હવે એક ડઝનની અંદર 12 કેળા હોય તો 5 ડઝનની અંદર આપણે શોધવા હોય તો 12 ગુણ્યા 5 કરવા પડશે. તો 12ના બે ભાગ પાડી દઈએ 10 અને 2, અને અહીંયા 5 લખી દઈએ આપણે. તો અહીંયા પહેલાં ખાનામાં ગુણાકાર થશે 10 અને 5નો, એટલે 10 ગુણ્યા 5 એટલે 50. અહીંયા 2 અને 5નો ગુણાકાર થશે એટલે 10. તો 50 વત્તા 10 એટલે આપણો જવાબ આવશે 60. તો 5 ડઝન કેળા એટલે 60 કેળા થશે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 14. 32 ગુણ્યા 25 માટે નીચે મુજબ ગણતરીપૂર્વક કરો. ચાલો, 32 ગુણ્યા 25, તો અહીંયા 25ના બે ભાગ પાડીએ તો 20 અને 5, અને 32ના ભાગ પડશે 30 અને 2. હવે આ ખાનામાં આપણે 30 અને 20નો ગુણાકાર કરીએ તો 30 ગુણ્યા 20 એટલે 600. અહીંયા 30 અને 5નો ગુણાકાર કરીએ, આ 30 અને 5, તો 30 ગુણ્યા 5 એટલે 150. અહીંયા આપણે 20 ગુણ્યા 2 કરીએ એટલે 40, 2 ગુણ્યા 5 એટલે 10. તો આવી રીતે આપણે આ ખાનાઓ જે છે એમના કોષ્ટક અહીંયા ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 15. હવે અહીંયા કહ્યું છે કે નીચે આપેલ વસ્તુની સામે તેની સંખ્યા ડઝન અને નંગને આધારે ખાલી ખાના ભરો. ચાલો, તો પહેલાં આપણને આપ્યું છે કેરી. હવે કેરીની સંખ્યા આપણને 65 આપ્યા છે, એના ડઝન અને નંગ કેટલા થાય આપણે શોધવાનું છે. હવે જો 12 પંચાને 60 થશે, એક ડઝનની અંદર કુલ 12 કેરીઓ આવે, બરાબર છે. તો 12 પંચા 60, તો ડઝન 5 થઈ ગયા અને 65માંથી આપણે 60 બાદ કરીએ તો 5 નંગ વધશે, તો નંગની અંદર લખીએ 5. હવે કેળા આપણને 36 આપ્યા છે, એક ડઝનની અંદર કુલ 12 નંગ કેળા આવશે, તો 12 તેરીને 36 થશે, તો ડઝનમાં આપણે લખીએ 3 નંગ, એમાં કશા નહીં વધે. મોસંબી આપણને 52 આપી છે, તો એમાં ડઝન 4 આવશે. કેવી રીતે? તો કે 12 ચોક 48, બરાબર છે. તો 48 જે છે એ 4 ડઝન બરાબર થશે અને બાકીના જે 4 મોસંબી જે છે તે વધશે, તો નંગની અંદર આપણે લખી દઈએ 4. તો આવી રીતે આપણે આ જે ડઝન અને નંગ છે તે શોધી શકીએ. ખાસ યાદ રાખવાનું છે, 40 આવશે. ત્યાર પછી 16મું, કરોળિયાના એક જૂથમાં તેમના 48 પગ થાય છે, તો જૂથમાં કુલ કેટલા કરોળિયા હશે? હવે એક કરોળિયો હોય ને એને 8 પગ હોય, તો 8 પગ બરાબર એક કરોળિયો, તો 48 પગ બરાબર કેટલા કરોળિયા? તો 48 ભાંગ્યા આપણે 8 કરવા પડશે, તો 48ના છેદમાં 8, તો 8 છંક 48, તો આમાં 8 અને 8 બે ઉડી જશે, તો જવાબ આવશે 6. તો એક જૂથમાં કુલ 6 કરોળિયા હશે એવું આપણે કહી શકીએ. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર 17. એક વર્ગમાં 36 બાળકો છે અને દરેક બાળકને 4 ચોકલેટ મળે, તે રીતે વર્ગમાં કુલ કેટલી ચોકલેટ આપણે ખરીદવી પડશે? હવે એક બાળક બરાબર 4 ચોકલેટ, તો 36 બાળક બરાબર કેટલી ચોકલેટ? તો અહીંયા 36 ગુણ્યા 36 ભાંગ્યા 36 ગુણ્યા 4ના છેદમાં 1, એટલે 36 ગુણ્યા 4 એટલે કે 144 ચોકલેટ. તો કુલ 144 ચોકલેટ જે છે ખરીદવી પડે. 36 ગુણ્યા 4નો ગુણાકાર આપણને અહીંયા આપેલો છે, આ રીતે કરીએ તો 144 ગુણાકાર થશે. ત્યાર પછી આપણે જોઈએ 18મો દાખલો. હવે અહીંયા એવું કહ્યું છે કેરીના એક બોક્સનું વજન 10 કિલોગ્રામ છે, તો 500 કિલોગ્રામ કેરીના કેટલા બોક્સ થાય? તો 10 કિલોગ્રામ બરાબર એક બોક્સ, તો 500 કિલોગ્રામ બરાબર કેટલા? તો 500 ગુણ્યા 1ના છેદમાં 10, તો મીંડું મીંડું ઉડી જશે એટલે 50 બોક્સ. અહીંયા તમે ભાંગાકાર પણ કરી શકો, 500 ભાંગ્યા 10, તો ભાંગાકાર કરો 500 ભાંગ્યા 10 તો પણ તમને 50 બોક્સ જવાબ મળશે. ચાલો, હવે આ જે છે તે આપણે અહીંયાથી કાઢી નાખવાનું છે, આ પદ અહીંયા વધારે મુકાઈ ગયું છે, તો આપણે એવું કહી શકીએ કે કેરીના કુલ 50 બોક્સ થશે, બરાબર છે. તો આપણે અહીંયા લખી શકીએ કે કેરીના 50 બોક્સ થશે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા કહ્યું છે કે ધોરણ 3થી 12ના બધા જ વિષયના જે સમજૂતી છે, સ્વાધ્યાય છે, સ્વાધ્યાયન પોથી છે, સ્વાધ્યાય પોથી છે, એકમ કસોટીની પ્રશ્ન બેંક છે, અસાઇનમેન્ટ છે, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના જે પ્રશ્નપત્ર છે અને બીજા તમામ પ્રકારના જે સોલ્યુશન છે તેમની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ એપ્લિકેશન જે છે તેનો અભ્યાસ કરી લેજો, જ્યાં તમને તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફો જે છે તે ખૂબ જ આસાનીથી ઉપલબ્ધ થઈ જશે. ત્યાર પછી છે અધ્યયન નિષ્પત્તિ આધારિત સર્વગ્રાહી મૂલ્યાંકન, એમાં યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં 7 વખત 5, તો 7 વખત 5 એટલે 7 ગુણ્યા 5 એટલે કે 35. બીજું, એક ફૂલને 8 પાંદડીઓ છે, તો આવા 8 ફૂલની કુલ કેટલી પાંદડીઓ થાય? એક ફૂલને 8 પાંદડીને એવા 8 ફૂલની આપણે પાંદડીઓ શોધવાની છે. તો 8 ગુણ્યા 8 એટલે કે અઠ્યું અઠ્યું 64. ત્યાર પછી ત્રીજું, એક બોક્સમાં 6 સાબુ છે તો આવા 9 બોક્સના કુલ કેટલા સાબુ થાય? હવે એક બોક્સમાં 6 છે, એવા કુલ 9 બોક્સમાં આપણે શોધવાના છે. તો 6 9 અને 54, તો જવાબ આવશે વિકલ્પ બી 54. ત્યાર પછી ચોથું, 7 ગુણ્યા ખાલી જગ્યા બરાબર 42, તો 7 ગુણ્યા 6 બરાબર 42 થશે. પાંચમું, 2 ડઝન બરાબર કેટલા થાય? તો 2 ડઝન બરાબર 24 થશે. ત્યાર પછી કહ્યું છે કે સૂચના મુજબ કરો, એમાં ઘડિયાની મદદથી ખાલી જગ્યાઓ પૂરો. હવે 1 ગુણ્યા 6 એટલે 6, 2 ગુણ્યા 6 એટલે 12, 3 ગુણ્યા 6 એટલે 18 અને 4 ગુણ્યા 6 એટલે કે 24, તો 6 4 છંક 24. ત્યાર પછી સાતમું, 5 રૂપિયાની કિંમત 12 ચોકલેટ ખરીદવા કેટલા રૂપિયા ચૂકવવા પડે? 5 રૂપિયાની કિંમતની 12 ચોકલેટ આપણે ખરીદવી હોય તો કેટલા રૂપિયા? હવે એક ચોકલેટ ખરીદવા માટે 5 રૂપિયા, તો 12 ચોકલેટ ખરીદવા માટે કેટલા રૂપિયા? હવે ક્રોસ ગુણાકાર કરવો પડશે, તો 12 ગુણ્યા 5 એટલે કે કુલ 60 રૂપિયા આપણે ચૂકવવા પડશે. તો 12 ચોકલેટ આપણે ખરીદવી હોય તો કુલ 60 રૂપિયા ચૂકવવા પડશે. 12 ગુણ્યા 5, 12 ને 5નો આપણે અહીંયા ગુણાકાર કરવો પડશે. ત્યાર પછી છે 39 ગુણ્યા 24, તો 39ના ભાગ પડશે 30 ને 9, 24ના પડશે 20 ને 4. તો અહીંયા આપણે લખીશું 20 ગુણ્યા 30 બરાબર 600, અહીંયા લખીશું 4 ગુણ્યા 30 બરાબર 120, અહીંયા 20 ગુણ્યા 9 એટલે 180 અને અહીંયા 4 ગુણ્યા 9 એટલે 36. હવે આ 600, 180, 120 ને 36નો ગુણાકાર, સોરી સરવાળો, તો 600 વત્તા 120 વત્તા 180 વત્તા 36 એટલે જવાબ આવશે 936. તો આપણો જવાબ થઈ જશે 936. ત્યાર પછી છે દાખલા નંબર 9, 38 ગુણ્યા 7, 38ના ભાગ પડશે 30 અને 8, 7ના ભાગ પડશે 7, તો 7 ગુણ્યા 30 એટલે કે 210, 8 ગુણ્યા 7 એટલે કે 56, તો 210 વત્તા 56 એટલે 266. 8 ડઝન બરાબર કેટલા? 8 ડઝન એટલે અહીંયા 8 લખીએ. અને હવે બીજું કે એક ડઝનની અંદર કુલ 12 નંગ હોય ને 12ના બે ભાગ પાડી દઈએ, 10 અને 2, તો 10 ગુણ્યા 8 એટલે કે 80, 10 8 ગુણ્યા 2 એટલે કે 16, તો 80 વત્તા 2, સોરી 80 વત્તા 16 એટલે જવાબ આપણો થઈ જશે 96. મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર 10ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3ના ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.